નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. કરજણમાં શાક માર્કેટના ગેટ પાસે ગટરના ઢાંકણની ગેપથી ગાય ગટરમાં ખાબકી ગઈ. કરજણ ફાયર વિભાગને જાણ કરાતા ફાયર વિભાગના ફાઇટરો ત્યાં પહોંચ્યા અને ભારે જહેમત બાદ ડ્રેનેજમાં ખાબકેલી ગાયને બહાર કાઢવામાં આવી. કરજણ એપીએમસી પાસે આવેલ શાક માર્કેટમાં કરજણ શહેર તેમજ ગામડાઓની ગૃહિણીઓ પોતાના બાળકો સાથે શાકભાજી લેવા માટે જતા હોય છે અને ત્યારે શાક માર્કેટના મેઇન ગેટની બાજુમાં જ ઊંડી ડ્રેનેજના ઢાંકણોમાં મોટી મોટી ગેપો જોવા મળી રહી છે. કોઈ બાળક રમતું હોય ને અચાનક અકસ્માત સર્જાય તો જવાબદાર કોણ ગણાશે? એક મોટી ગાય અહીં ગેપમાં ખાબકી ગઈ અને જેને બહાર કાઢવા માટે ફાયર વિભાગને બોલાવવામાં આવ્યા. કરજણ ફાયર વિભાગના કર્મીએ ભારે જહેમત બાદ ગાયને બહાર કાઢી છે. તંત્ર તાત્કાલિક ધોરણે જાગે અને શાક માર્કેટ પાસે ઊંડી ડ્રેનેજના ઢાંકણ નાખે એવી કરજણ શહેર ગૃહિણીઓ સહિત સ્થાનિકોની માંગ છે.